મીંઢાબારી જય શ્રીરામ મંડળ દ્વારા આયોજિત મંદિરના લાભાર્થે શ્રીરામ કથા જ્ઞાન યજ્ઞનું કરાયું ભવ્ય આયોજન. કથાવાચક પૂજ્ય છોટે મોરારી બાપુ રામકૃષ્ણ શાસ્ત્રી કુંઢેલીવાળા દ્વારા આજથી શ્રીરામ કથા જ્ઞાનનું રસપાનની શરૂઆત કરાઈ છે, જે 9 દિવસ ચાલશે. વાંસદા તાલુકાના મીંઢાબારી ગામ નીચલું ફળિયા ખાતે તારીખ 11 એપ્રિલ શુક્રવારના રોજથી સાંજે 8થી રાત્રે 11 કલાક સુધી ચાલનાર કથાનું રસપાન પૂજ્ય છોટે મોરારી બાપુની અમૃતવાણી દ્વારા કરવામાં આવી. વાંસદા તાલુકા અને આજુબાજુના તાલુકા અને જિલ્લાઓમાં હાલ પૂજ્ય મોરારી બાપુની શ્રીરામ કથાનું રસપાન થઈ રહ્યું છે ત્યારે મીંઢાબારી ગામના જય શ્રીરામ મંડળ દ્વારા આયોજિત નવા મંદિરના નિર્માણના લાભાર્થે શ્રીરામ કથા જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાની શરૂઆત પહેલા શ્રી સયાજુભાઈ પાડવીના મુકામેથી પોથીયાત્રા પારંપરિક વાજિંત્રો સાથે અને શ્રીરામના નારા સાથે ગામના ભાવિ ભક્તો દ્વારા પોથી કથા સ્થળે લાવવામાં આવી હતી. આજના કાર્યક્રમના શરૂઆતના દિને ભાવિ ભક્તોની ઉપસ્થિતિ દ્વારા મંડપ માનવ મેરામણથી ઉભરાઈ ગયો. મીંઢાબારી ગામના અનેક માતા, બહેનો, બાળકો, વડીલો, યુવાઓ ઉત્સાહભેર આજના કાર્યક્રમમાં જોડાઈ એકતા દર્શાવી. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, કોંગ્રેસ પ્રમુખ નિકુંજભાઈ, ઉનાઈ સરપંચ, ભિનાર સરપંચ, મીંઢાબારી ગામના તમામ માજી સરપંચો, જિલ્લા પંચાયતના ચંપાબેન, તાલુકા સભ્ય હસમુખભાઈ, માજી પ્રમુખ પ્રભુભાઈ સહિત અનેક અગ્રણી અને આજુબાજુના ગામના લોકોએ આશીર્વાદ લીધા. આ શ્રીરામ કથાનું રસપાન કરવા દરેક ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
કીધું કે અમને બધા પહેલે દિવસે બાપુ બોલાવતા નથી, અમે કીધું અમને પહેલા જ દિવસે બોલાવજો, અને પછી અમારાથી જ્યારે આવવું હોય ત્યારે અમે આવી શકીએ. અને એ પણ રામચંદ્ર ભગવાનનું મંદિરનું કામનું બીડું ઉપાડ્યું છે અને આખું ગામ મળીને એ કામ કરે છે, ત્યારે આપણને બી એ કામમાં સહભાગી થવાનો મોકો મળે છે. અને અહીંની ટીમ, મહેશભાઈની ટીમ, અહીંના આગેવાનની ટીમ, શિવલાલભાઈની ટીમને હું એ પણ કહેવા માંગુ છું, આ મંદિરના નિર્માણમાં જે પણ કંઈ કરવાનું હશે તન મન ધનથી અમે યોગદાન આપીશું અને કરીશું.
રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. આજે મીંઢાબારી ગામની અંદર નીચલા ફળિયામાં આ પવિત્ર ચૈત્ર મહિનાની અંદર એક સદવિચારની સાથે એક નવા ભગવાન રામચંદ્રજીના નવનિર્માણ દેવાલયના અર્થે, એના લાભાર્થે ભગવાન રઘુનાથજીની રામકથા, રામચરિત માનસ કથા પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારીજી એમના મુખ દ્વારા આજથી આ કથાનું શ્રવણ, ભજન અને ભોજન બંનેની સુંદર વ્યવસ્થા એવી અમારા આ મીંઢાબારી ગામના દરેક ભક્તજન લાલજીભાઈ, માજી સરપંચ અમારે સૈયાજુભાઈ, મનોજભાઈ અને બધા જ આ મહેશભાઈ અને એ નવયુવાનો બધાના જ સહકારથી સુંદર મજાનું એવું આ સત્રનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે આ મંગલ પોથી યાત્રાના પ્રસંગે આપ સૌને ખૂબ આમંત્રણ આપીએ છીએ કે મોટી સંખ્યામાં બધા પધારો અને કથાનો લાભ લઈ અને આ ચૈત્ર મહિનાની અંદર ભગવાન રામજીની ભક્તિનો લાભ મળે એ ભાવ સાથે અસ્તુ. જય સિયારામ. જય સિયારામ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.